નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ન્યૂઝ વલવાડ ખાતે બાર ફૂટના રસ્તાને સ્વ ખર્ચે પહોળો કરતા બિલ્ડરની સામે ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો છે વલવાડા ગામ જિલ્લાનું અને ઉમરગામ તાલુકાનું મહત્વનું ગામ ગણાય છે આ ગામમાં મોટા ભાગે ખેડૂતો ખેતી કરી અને પોતાનું ગુજરાન ચલાવે છે જોકે હવે બદલાતા પ્રવાહમાં વલવાડા ગામમાં બિલ્ડરોએ રો હાઉસના મોટા પ્રોજેક્ટ શરૂ કર્યા છે અને આવા જ એક પ્રોજેક્ટને લઈ બિલ્ડરે બાર ફૂટના રસ્તાને પહોળો કરવા કાર્યવાહી હાથ ધરતા ગામ લોકોએ તેમનો વિરોધ શરૂ કર્યો છે આ મામલે ગામ બિલ્ડર એકબીજા સમક્ષ રજૂ કર્યો હતો હાલમાં વિસ્તારમાં ગામના અન્ય લોકો છીબુભાઈ પટેલ હિતેશભાઈ પટેલ કલ્પેશભાઈ પટેલ સતીષભાઈ હળપતિ સાથે મળી રાકેશભાઈ નામના બિલ્ડરે રોહાઉસનો પ્રોજેક્ટ શરૂ કરવા તૈયારી શરૂ કરી છે જે માટે તેઓએ બાર ફૂટના રસ્તાને ચાલીસ ફૂટનો કરવા માટે માટી પૂરણ કર્યું છે માટી પણ નજીકના તળાવમાંથી લાવી અહીંના તળાવ કિનારે પાથરે છે કિનારે જે ઝાડ હતા તે કાપી નાખવામાં આવ્યા છે નજીકમાં ગાર્ડન અને જાહેર શૌચાલયને પણ નુકસાન કરવામાં આવ્યું છે આ સમગ્ર કાર્યવાહી ગેરકાયદેસર છે તેની સામે ગામ લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે ઉલ્લેખનીય છે કે સામાન્ય રીતે કોઈ ગામ કે શહેરમાં કોઈ વ્યક્તિ દ્વારા ગામના વિકાસમાં પોતાનો સ્વ ખર્ચ કરે તો તેને સારું કાર્ય કરવામાં આવે છે પરંતુ વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના વલવાડા ગામે એક બિલ્ડર દ્વારા બાર ફૂટના રસ્તાની પહોળો કરવાની હિલચાલની લઈ ગામ લોકોએ વિરોધ નોંધાવ્યો છે મારું નામ નિકેશ ઈશ્વરભાઈ શૂટી છું માજી સભ્ય છું વલવાડા ગામનો વલવાડા ગામ તરફથી આજે અમારો મોટો પ્રશ્ન છે કે અમે કલેક્ટરને પણ અરજી આપી છે અમે એના બાબતમાં અમારા ગામમાં વલવાડા ગામમાં તળાવની જમણી સાઈડમાં એક રસ્તો જાય છે એમાં રસ્તામાં અત્યારે છે ને ખેડૂતો માટે બાર ફૂટનો રસ્તો હતો એ અમારા ગામના જ સંબંધિત તત્વો ના કહેવા પ્રમાણે એ એના તારખોટા તોડી દીધા છે એ ગામનું એ હતું આપણું શું કે ગાર્ડન હતું ગાર્ડનમાં તારખુટા લાગેલા હતા એ અનલીગલી ધોરણે એ લોકોએ બળજબરીથી રસ્તાને બાર ફૂટની જગ્યાએ ચાલીસ ફૂટનો બનાવવા માટે કોઈની પંચાયતની પરમિશન વગર તોડી દીધા છે અને એ જે તારખુટા તોડ્યા છે એ કોઈની પણ સહમતી લીધી નથી એક સાદી અરજી આપેલી હતી શીખુભાઈ પટેલ દ્વારા સાદી અરજી આપેલી હતી અને એ અરજીના ધોરણે કહે છે કે ભાઈ અમે આ તારખુટા તોડીએ છીએ અને બાથરૂમ બનાવેલો હતો એ બાથરૂમને પણ એ લોકોએ બાજુમાં ખસેડવા માટે બીજું બાથરૂમ નવું બનાવી દીધું હતું અને કોઈ નહીં પંચાયતની ગામસભામાં કોઈ ઠરાવ નહીં લેવા વગર આ લોકોએ કામ ચાલુ કરી દીધેલું માટી પુરાણ ચાલુ કરી દીધેલું ગામના તળાવના ઉપરના જે ઝાડ હતા એ પણ કાપી દીધેલા અને રસ્તો બિલ્ડરને ચાલીસ ફૂટનો રસ્તો જોઈતો હોવાથી અમારા તળાવની પાડ અંદરની સાઈડ પૂરવામાં આવી અને જે વીસ ફૂટ અંદર પુરાણ કર્યું તળાવનો અને એમાં રસ્તો નવો બનાવવા માટેની હિલચાલ ચાલી રહી અને અમે તે દરમિયાન અમે અરજી આપી કે ભાઈ આ મિલનભાઈ દ્વારા એક અરજી આપવામાં આવી કે ભાઈ આ ગામ લોકોની સહી હતી કે અરજી આપી છે પછી અમે ટીડીઓને અરજી આપી છે પણ ટીડીઓ પણ આવીને અમને જ સમજાવે છે કે ભાઈ તમે જે ભાઈ બિલ્ડર સાથે કોમ્પ્રોમાઈઝ કરી દો એ રીતે સમજાવે છે અધિકારી તલાટી બધા જ અમારા વિરુદ્ધ કામ કરે છે એ ગામના અમે તલાટીઓને જણાવીએ છીએ કે અમે કે ભાઈ અમારું આ આ નહીં થવું જોઈએ આ કામ બરાબર તો પણ તલાટીને અધિકારી એટલે વહીવટદાર અત્યારે અમારા સરપંચ નથી વહીવટદાર પણ એમની સાથે બિલ્ડરો સાથે મળી જાય અને એમણે અમારું ગામ સભા યોજાઈ હતી એ ગામ સભામાં અમે એસી થી સો લોકો હાજર હતા એમાંથી એસી લોકોએ વિરોધ કરેલો કે ભાઈ આ તળાવની પાડ પર બાર ફૂટથી વધારેનો રસ્તો બનવું જ નહીં જોઈએ અને અમે આપવાની ઈચ્છા જ નથી એટલે અમારી પર્સનલ ઈચ્છા નથી પણ અમારા ગામનું તળાવ છે એને પુરાણ કરીને એ કોઈ બીજો બિલ્ડરના હાથમાં જતું રહી પછી મેઇન રોડ સુધી તમે ગેટ બનાવી દો કેમ કે આ રસ્તો બિલ્ડર પોતે પોતાના ખર્ચે સો ખર્ચે બનાવવા માંગતો હતો અમે કીધા હતા કે ભાઈ ગામ સભામાં પૈસા જમા કરો ગામમાં પૈસા જમા કરો ગામ ગવર્મેન્ટના એજન્ડા પ્રમાણે બનાવશે પણ એ હોય તળાવ તૂટવાથી શું નુકસાન ભવિષ્યમાં તળાવથી અમારું એટલું નુકસાન છે કે આજે અમે ગામ લોકો જો ડેવલપમેન્ટ કરવા માંગ અમે અમારા પંચાયત તરફથી તો અમે નહીં કરી શકું કેમ કે એ બિલ્ડર આખો પર્સનલ રસ્તો લઈ લેશે આ તળાવ છે એનો રસ્તો જો બિલ્ડરના હાથમાં જતો રહે તો પછી ત્યાં બિલ્ડર ગેટ રોડ પર ગેટ લગાવી દે તો અમારું પર્સનલ રહી મારી દે તો અમારું રહી જ નથી અમારું તળાવ એટલે આ રસ્તો ને આ જગ્યા એ પંચાયતની જગ્યા હોય તળાવ સરકારની હોય આ આ રસ્તો પ્રાઇવેટ રસ્તો કરી નહીં શકાય મારું નામ મિલનકુમાર કુમાર પટેલ છે છું ગામ ગામનો અને આ વલવાડા તળાવની પહાડ છે એ પહેલે દસ ફૂટની હતી ટ્રેક્ટર બળદ ગાળા બધું જતું પાછળ અમે બસો ખેડૂતો રહીએ છે બધા શાકભાજી કરે છે ભાત રૂપે છે એ પર ગુજરાન ચલાવીએ છે હવે એ અસામાજિક ગામના બીજા માણસો દ્વારા વલવાડા બીજું તળાવ તો એમાંથી પાણી ફેંકી દઈ નહેરમાં પાણી ફેંકી ગઈ તળાવ સુકું કરીને હજારો ગાડી નાખીને ચાલીસ ફૂટનો રસ્તો બનાવવા બિલ્ડરે એમને પૈસા આપેલા છે એમાં તલાટી બી સામેલ છે અધિકારી સામેલ છે અને ઇલિગલી આ રસ્તો બનાવે છે ઝાડો હતા તારાની પાપર જૂના પાંત્રીસ તાલીસ વર્ષના ઝાડો પર ઇ કાપેલા છે એની કોઈ પરમિશન લીધી નથી અમે ડિસેમ્બરમાં છવ્વીસ તારીખે એના માટે કલેક્ટર સાહેબ તાલુકા વિકાસ અધિકારી સાહેબ અધિકારી સાહેબ અને તલાટી સાહેબને અમે અરજી આપી હતી કે આ કામ રોકો તો એ લોકો અમને નવ તારીખે રિપ્લાય આપ્યો હતો કે કામ નહીં થશે છતાં બી અઠાવીસ ફેબ્રુઆરીએ મારી ઘરે છોકરીના લગ્ન હતા તે દિવસે લોકો આ પાસ કરાવીને રસ્તો બનાવવાનું છે ઇલીગલી ચાલુ કરી દીધું રોકવા તો અમને એમ કે જેસીબી ચાલુ જશે એમ તને ધમકી આપે છે આ બિલ્ડર નામ છે રાકેશભાઈ ચંદુભાઈ પટેલ અને બીજા સાંસદનો તત્વો છે જ્યાં કામ કર્યા શિવુભાઈ નારાયણભાઈ પટેલ હિતેશભાઈ કિકુભાઈ પટેલ કલ્પેશભાઈ સુમનભાઈ પટેલ સતીશભાઈ શિવુભાઈ હળપતિ નામ મિસિસ પેલે સરપંચ હતા હા અમારી એ માંગણી છે કે આ રોકાવવું જોઈએ રસ્તો અને જે ઝાડ કાપી નાખે પાછા ઝાડ લગાવવું જોઈએ અને આ ઈલીગલ જે પુરાણ ફી છે એ પાછું તળાવ અમારું પૂર્યું છે એ પાછું તળાવ ખુલ્લું કરી દે રસ્તો દસ થી બાર ફૂટ ન જ રહેશે ખેડૂત લોકો આ બિલ્ડર માટે નહીં ચાલીસ ઉંટર રસ્તો નહીં થવા દે એ અમારી માંગ છે